ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા, રણુજાના રાયને ઘણી ખમ્મા. જય બાબારી મિત્રો, શું તમે જાણો છો કે Ramdevpirને કેમ પીરોના પીર કહેવામાં આવે છે? કેમ હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મના લોકો તેમને એક સમાન શ્રદ્ધાથી પૂજે છે? આજના વિડીયોમાં આપણે જાણીશું કળિયુગના અવતારી Baba Ramdev પીરનો અદ્ભુત ઇતિહાસ અને તેમના ચમત્કારોની વાત. વાત છે પોખરણગઢની. રાજા અજમલજી નિઃસંતાન હોવાથી ખૂબ દુઃખી હતા. તેમની ભક્તિ જોઈને ભગવાન દ્વારકાધીશ પ્રસન્ન થયા અને વચન આપ્યું કે હું સ્વયં તમારા ઘરે પુત્ર બનીને અવતાર લઈશ. અને પછી આવ્યો ભાદરવા સુદ બીજનો પવિત્ર દિવસ. અજમલજીના ઘરે એક તેજસ્વી બાળકનો જન્મ થયો અને ઘોડિયામાં આપોઆપ કંકુના પગલાં પડ્યા. આ સાબિતી હતી કે ખુદ ઈશ્વર પધાર્યા છે. બાળપણથી જ Ramdevpire પરચા પૂરવાના શરૂ કરી દીધા હતા. જ્યારે એક દરજીએ તેમને છેતરીને કપડાનો ઘોડો આપ્યો ત્યારે બાબાએ એ કાપડના ઘોડાને આકાશમાં ઉડાડ્યો હતો. એટલું જ નહીં, પોખરણની પ્રજાને હેરાન કરતા ભયંકર ભૈરવ રાક્ષસનો વધ કરીને તેમણે લોકોને ભયમુક્ત કર્યા હતા. પરંતુ સૌથી મોટો પરચો તો ત્યારે મળ્યો જ્યારે મક્કાથી પાંચ પીર તેમની પરીક્ષા કરવા આવ્યા. જમતે વખતે પેલા પીરોએ કહ્યું કે અમે તો અમારા કટોરા મક્કા ભૂલી ગયા છીએ, તેમાં જ જમીએ. ત્યારે Ramdevpire પળવારમાં મક્કાથી તેમના કટોરા હાજર કરી દીધા. આ જોઈને પેલા પીરો પણ નતમસ્તક થઈ ગયા અને બોલ્યા કે અમે તો માત્ર પીર છીએ, પણ તમે તો પીરોના પણ પીર એટલે કે રામશાહ પીર છો. મિત્રો, Ramdevpir માત્ર ચમત્કારિક દેવ નહોતા, પણ એક મહાન સમાજ સુધારક હતા. તેમણે ઊંચ નીચના ભેદભાવો દૂર કર્યા અને દલિત કન્યા ડાલીબાઈને પોતાની ધર્મની બહેન બનાવીને સમાનતાનો સંદેશો આપ્યો. માત્ર તેત્રીસ વર્ષની યુવાન વયે તેમણે જીવન સમાધિ લીધી. આજે પણ રાજસ્થાનના Ramdevraમાં લાખો શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરવા જાય છે. તો મિત્રો, જો તમને પણ Baba Ramdev પીરમાં શ્રદ્ધા હોય તો કોમેન્ટમાં "જય બાબારી" જરૂર લખજો. આવી જ ધાર્મિક માહિતી માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.